વિનંતી કરીશ કે આવતી 7 તારીખે ભાદરવી પૂનમ અને રવિવારના રોજ ચોટીલા ખાતે એક મહાખેડૂત મહાપંચાયત થવા જઈ રહી છે, જેને આપણે ખેડૂત સંમેલન કરીએ, ખેડૂત મીટિંગ કરીએ, મહાખેડૂત પંચાયત કહીએ. વાત એ કરવા આવ્યો છું કે 1987 પછી ઐતિહાસિક સંમેલન ખેડૂતોનું પહેલી વાર 38 વર્ષ પછી ચોટીલામાં થવા જઈ રહ્યું છે. આ સંમેલનમાં સહભાગી બનવા માટે થઈ, આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે થઈ આપ સૌને હું રાજુ કરપડા નતમસ્તક હાથ જોડીને વિનંતી કરું છું, આવતી 7 તારીખના રોજ મોટી સંખ્યામાં ખેડૂત સંમેલનમાં સહભાગી બનો. છેલ્લા 8 વર્ષથી જે ખેડૂતો માટે પરસેવો વાળીએ છીએ, આજે પહેલી વાર તમારો ભાઈ તમારી પાસે માંગવા આવ્યો છે. આર પારની લડાઈ લડવાનો સમય હવે પાકી ગયો છે. મન બનાવી લ્યો. શુભ શરૂઆત ચોટીલાથી કરીએ છીએ. 1987માં જ્યારે ખેડૂત સંમેલનો થયા એ વખતે સરકારને ઉખેડી ફેંકવાનું કામ ખેડૂતોએ કર્યું હતું. અહીંયા 2025માં ચોટીલામાં ખેડૂત સંમેલન થવા જઈ રહ્યું છે. આવનાર સમયમાં 30 વર્ષના ભ્રષ્ટ ભાજપના મૂળિયા ઉખેડવાનું કામ પણ ખેડૂતોએ કરવાનું છે. દોસ્તો, હું કાયમ માટે કહું છું કે કોઈ એક સમાજ એવું માની લે કે અમે આ સરકારને ઉખેડી નાખશું, કોઈ એક રાજ્યના લોકો માની લે કે અમે આ સરકારને ઉખેડી લઈશું, કોઈ એક તાલુકાના લોકો માની લે, કોઈ એક જિલ્લાના લોકો માની લે કે અમે આ સરકારને ઉખેડી લઈશું, હું દાવા સાથે કહું છું કે આ તમામ પ્રકારની વાતો વાહિયાત છે. જેથી અમારો જગતનો બાપ માની લે છે કે અમે ભાજપના મૂળિયા ઉખેડી નાખશું, 24 કલાક નહીં થાય ભ્રષ્ટ ભાજપના મૂળિયા ખેડૂતો ઉખેડી નાખશે. આ તાકાત ગુજરાતમાં અને દેશમાં જો કોઈ પાસે હોય તો મારી સામે બેઠેલા ખેડૂતો પાસે છે. અને ગર્વ સાથે કહું છું, હું પટેલ છું, હું દરબાર છું, હું દલવાડી છું, હું દલિત છું, એમાંથી બહાર આવી જાઓ. એક વખત નક્કી કરી લ્યો, હું ખેડૂત છું, હું ખેડૂત મજૂર છું. ખેડૂત અને ખેત મજૂરની સંખ્યા ગુજરાતમાં અને દેશમાં સૌથી વધારે છે. 70% કરતા વધારે મોટો સમાજ આપણો છે. આજે આપણા સમાજ માટે કોઈ બોલનારું ક્યાં છે? આપણો સમાજ એટલે ખેડૂત. જ્યારે પણ કોઈ મળે, કોઈ પૂછે, હું તો જાહેર જીવનમાં આવ્યો ત્યારથી મને કોઈ પૂછે કે તમે કઈ જ્ઞાતિમાંથી આવો છો, કાયમ માટે મારો જવાબ એ રહ્યો છે કે હું ખેડૂત સમાજમાંથી આવું છું. આપ સૌને પણ વિનંતી કરું છું, જે દિવસે માની લેશો કે અમારો સમાજ એટલે ખેડૂત સમાજ, અમારો સમાજ એટલે ખેત મજૂર, જ્યારે બંને સાથે મળી ગયા ત્યારે કોઈની તાકાત નથી કે આપણી જે લડાઈ છે એ લડાઈને રોકી શકે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્ન વારંવાર થયા. જ્યારે પણ કોઈ આંદોલનના રસ્તે ગયા છે તો એને પણ દબાવવા કચડવાના પ્રયત્નો થયા છે. અને ગુજરાતની અંદર હંમેશા ડરની એક રાજનીતિ ઊભી કરવામાં આવી. ક્યાંક ને ક્યાંક કોઈ બહાર નીકળે છે તો ધમકી આપવામાં આવે, પીજીવીસીએલ આવશે, કેસ કરશે. અહીંયા પીજીવીસીએલ નો ત્રાસ છે ને સારામાં સારો.
પીજીવીસીએલ ના કર્મચારીઓ જે વિસ્તારમાં જઈએ છીએ ત્યાંથી આ ફરિયાદ મળે છે કે પીજીવીસીએલ ના કર્મચારીઓની હેરાનગતિ છે. કાં તો સમયસર લાઇટ નથી આપતા, સમયસર રિપેરિંગ નથી કરતા, અને ટીસી બળી જાય તો જાણે નવું એમના ઘરે બનાવીને દેવાનું હોય એમ 8-8 10-10 દી સુધી ટીસી આપતા નથી, એક મહિના સુધી નથી આવતું. આજે એક માત્ર સભા કરીને જતા રહીશું એવું નથી. અહીંયાથી હું તમને કહીને જાઉં છું, ધવલભાઈને પણ કહીને જાઉં છું કે ગામની અંદર જે આ મહિનાવાળી સિસ્ટમ ચાલુ થઈ છે નવું ટીસી આપવાની, આ સિસ્ટમને સદંતર બંધ કરાવવા માટે થઈ અને જેથી તમારા ગામના લોકો કહે છે આવતી 15 તારીખ પછી માત્ર 2 દિવસ વહેલા તમારે કહેવાનું છે, સમયસર કાયમી ધોરણે ટીસીની વ્યવસ્થા થઈ જાય ને એવી વ્યવસ્થા કરાવવા અને અધિકારીને એની ઓકાતનું ભાન કરાવવા રાજુ કરપડા તમારી સાથે ધાંગધ્રા આવશે. 15 તારીખ પછી તમારી નવરાય નવરાય આપણે જોવું છે કયા અધિકારીની હેસિયત ને તાકાત છે કે અઠવાડિયા સુધી ટીસી નો આપે. મુદ્દાની વાત એ છે. બીજી વાત કે જે વારંવાર ચેકિંગ આવે, ખોટા ધમપછાડા કરે, હેરાનગતિ કરે, પોલીસને સાથે લઈને આવે, 15-15 20-20 ગાડીઓ લઈને આવે. આપણને એમ થાય કે હા હા હમણાં ગામને ધમરોળી નાખશે, માથે મીઠાના હળ હાંકી નાખશે. પણ એને જ કહો કે આ ગામ કઠણ છે તો એ ગામમાં નહીં જાય. તમારા જ આજુબાજુના એક બે ગામ એવા છે, કઠણ હોય ત્યાં નહીં જવાનું, પોચું પોચું છે તો આવો ત્યાં. દોસ્તો, બધું સહન 2 વર્ષ કરવાનું છે. જે દિવસે સત્તા હાથમાં આવે તે દી સૌથી પહેલા હમા કરવાના પીજીવીસીએલ વાળાને પ્રાયોરિટીના ધોરણે. પહેલી પ્રાયોરિટી જ એમને આપવાની છે. બીજી, ક્યાંક ને ક્યાંક સરકારનો હાથો બનીને જે પોલીસ અધિકારીઓએ અમારા ખેડૂતોને દંડા માર્યા છે, ખેડૂતોને હેરાન કરવાના પ્રયત્ન કર્યા છે, હાઈ ટેન્શન લાઈન નીકળે છે, કંપની વળતર ચૂકવતી નથી, કંપની અને કલેક્ટરની મિલીભગતના કારણે અમારા ખેડૂતના ઊભા પાકમાં જે જેસીબી મશીનો ચલાવવામાં આવે છે, અમારી મોંઘા મૂલી માં સમાન જે જમીન છે એમાં જેસીબી ચલાવવામાં આવે છે, તેમ છતાંય કોઈ નેતાના પેટનું પાણી નથી હલતું. ત્યારે પોલીસ કર્મચારીઓ ખેડૂતને ઢસડીને ગાડીમાં બેસાડીને પોલીસ સ્ટેશન લઈ જાય અને ખોટા ગુનામાં ફસાવે છે. એ અધિકારીઓને પણ કહીએ છીએ, સત્તાને આવતા તો કદાચ વાર લાગશે, પણ ઉપરવાળાના દરબારમાં જવાબ આપવાની તૈયારી કરીને રાખજો. અમારો ખેડૂત બાપડો એટલો શક્તિશાળી નથી કે તમને અહીંયા ને અહીંયા જવાબ આપી દેશે, પણ 30 વર્ષથી શાસનમાં બેઠા છે એને કહીએ છીએ ખેડૂતોને એક કરવા માટે એક 35 વર્ષનો યુવાન નીકળ્યો છે. જે દિવસે મારું સપનું પૂરું થશે કે ખેડૂતો એક થઈ ગયા, એ દિવસે એ પણ સપનું પૂરું થશે કે ભ્રષ્ટ ભાજપના મૂળિયા ગુજરાત અને દિલ્હીમાંથી ઉખાડી ફેંકવાના છે.
અહીંયા આજુબાજુના ગામડાઓની જ્યારે વાત કરવામાં આવે તો ખાસ કરીને જે ધોળીમાં સોલાર પેનલ લાગી છે, એવી જ અમારે ત્યાં દાણાવાડા આસપાસમાં પણ આ પ્રશ્ન છે. સોલાર પેનલ લગાવવાની હતી ત્યારે તો ખૂબ મોટી લોભ લાલચો આપવામાં આવી, ખૂબ લાલચો આપવામાં આવી. આપણે માની ગયા. કંપનીએ મેન્ટેનન્સ કરવાની ઘણી બધી જવાબદારીઓ લીધી હતી. આજે એક પણ જવાબદારી કંપની પૂરી કરતી નથી. પૈસા ખર્ચ્યા, સોલાર પેનલ લગાવી અને આજે એ જ ખેડૂતોને 2-2, 3-3 લાખ રૂપિયાના દંડને બિલ આપવામાં આવે છે. મારી વાત સાચી છે? સરકારે યોજના અમને લૂંટવા માટે બનાવી હતી કે અમને રાહત આપવા માટે બનાવી હતી? ભાઈએ વાત કરી, રંગાડું કરે છે, લાંબા સમયથી આખા ગામના કૂતરાને ખવડાવે છે. હવે એ જ કૂતરા તમને કરડવા આવે તો ફરીવાર લાડવા રંગાડાના નાખશો ખરા વળી? 30 વર્ષ થયા રંગાડું દઈએ છીએ, છતાંય પાછા બટકા ભરે છે. કાં તો રંગાડું બંધ કરો ને કાં રંગાડા મોનોકોટો નાખવાનું ચાલુ કરો. 30 વર્ષ થયા. વાત એ છે દોસ્તો કે આવનાર સમય ખેડૂતોના હિત માટે, મજદૂરોના હિત માટે લડવાનો સમય છે. વિસાવદરની જનતાએ એક મેસેજ આપ્યો છે કે કોઈનાથી ડરવાની જરૂર નથી. ગુજરાતની તંત્ર સાથેની જે લડાઈ છે, ભાજપ અને તંત્ર સાથે મળીને જે લડાઈ લડે એની સામે જો લોકો મન બનાવી લે તો તંત્ર અને ભાજપને હરાવી શકવાની તાકાત મતદારોમાં છે. આ તાકાત વિસાવદરની જનતાએ બતાવી છે. અમે તમને એ કહેવા માટે આવ્યા છીએ કે આવનાર સમયની અંદર ભાજપના ગમે એટલા નેતાઓ હોય, ગમે એટલા એની સાથે ગુંડાઓ હોય, ગમે એટલા એની સાથે ભૂમાફિયાઓ હોય, પણ એની સામે જ્યારે અમારા ખેડૂત અને મજદૂરો મન બનાવી લે છે કે ભાજપને ભગાડવી છે, કરોડો રૂપિયા લઈને ભાજપના ઉમેદવારો આવશે, તેમ છતાંય ઉઘાડા પગે ચાલનારો અમારો ઉમેદવાર જીતી જશે જ્યારે તમારો પ્રેમ અમારી સાથે હશે. આપણો કોણ છે એને ઓળખવાની જરૂર છે દોસ્તો. રાત્રે 11 વાગે ફોન કરીએ છતાંય ફોન ઉપાડે અને આપણને જવાબ આપશે. આવો જેના પર ભરોસો હોય એને નેતા તરીકે સ્વીકારજો. બાકી જે લોકો કહે છે કે અમારી પાર્ટીમાં સરકારની વિરુદ્ધ ન બોલાય, તમારી ફરિયાદ સાચી પણ અમે નહીં બોલી શકીએ, એને કહેજો કે લાજ કાઢીને ઘરમાં બેહી રહો, તમારા જેવા ખદડાઓનું અમારે અહીંયા કાંઈ કામ નથી. આવા લોકોનું આપણે કાંઈ કામ નથી. મીડિયાના મિત્રો જે કોઈ અમારું સારું કવરેજ કરતા હશે, ખરાબ કરતા હશે, એનો આભાર તો માનીએ છીએ. જે નહીં આવે એનો આભાર માનીએ છીએ. પણ અમે જેના નામથી લડાઈ લડવા નીકળ્યા છીએ અને જેના ભરોસે આવડી મોટી ધમહતા પ્રવાહમાં કૂદી પડ્યા છીએ, એ અમારી સામે બેઠા છે અને એના દિલમાં અમે જગ્યા મેળવી લીધી છે. હવે ખેડૂતો અમારી સાથે હોય, ખેત મજૂરો અમારી સાથે હોય, અને કોઈ બે પત્રકારો કહે છે કે અમે વ્યાજ આવી, અમારે નથી રહેવું. એટલે ભાઈ વ્યાજ આવો તો બીજું શું થાય?